નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો હડકમય માના મંદિરથી માતાજીના દર્શનના દ્રશ્યો. હડકમય માતાના મંદિરે આજે જે મેળો લાગ્યો છે, લોકો દૂર દૂરથી દર્શન કરવા આવી રહ્યા છે. આપ જોઈ શકો છો, વિશાળ સંખ્યામાં લોકો ગામે ગામથી, શહેરે શહેરથી લોકો આવ્યા છે. અત્યારના આરટીઓ સર્કલ પાસેથી લોકો પસાર થઈ રહ્યા છે અને લોકો ચાલીને લગભગ 4થી 5 કલાક સુધી સતત ચાલીને હડકમાઈનું માતાનું મંદિર જે ખોટ ગામમાં આવેલું છે ત્યાં જાય છે, દર્શન કરે છે અને પછી પાછા આવે છે. આપ જોઈ શકો છો, મોટી સંખ્યામાં લોકો ધજા લઈને જઈ રહ્યા છે અને પોતાની માનતા પૂરી થાય તો લોકો દેશ વિદેશથી લોકો અહીંયા આગળ પગપાળા દર્શન કરવા માટે પહોંચે છે. આપ જુઓ છો કે આ જ્યારે આ લોકો દર્શન કરવા માટે જતા હોય છે તો કડી સુધીનો જે રસ્તો છે એ ટોટલ આમ કહીએ તો જામ લાગેલો હોય છે. કોઈ વ્યવસ્થા એટલી બધી અવ્યવસ્થિત થઈ જાય છે કે ટ્રાફિક.
मेरा नाम राजू बढ़िया है, मैं गांधी आश्रम में रहता हूँ और ये जो अभी लोग चलते हुए जा रहे हैं, हड़कसा माँ के मंदिर जा रहे हैं, जिसको मोटी माँ भी बोला जाता है, उनके प्रति हमको भी खूब आस्था है, खूब श्रद्धा है और हम ये शिकंजी नींबू शरबत पिला रहे हैं लोगों को, ताकि उनको थोड़ी ठंडक मिले और उनके लिए आगे चलने में सहायता मिले और माता जी सबका भला करें।
જય અંબે માં.